મેદાને છે ને ગરમા ગરમ ચા ભાઈના હાથમાં છે, તો ભાઈ પેલા ચા પીશે અને પછી આપણે આભાર વ્યક્ત કરવાનો છે કે આપણા ગાણે આવીને સારવાર કરી જાય છે. તો આપણે ઇન્ડિયામાં જેટલા લોકોએ ચા બનાવી ને ભાઈ, બધા ફેમસ થઈ ગયા છે. ગરીબ માણસો છે ને, એને કોઈ ગાંઠિયા એની જિંદગીમાં ન ખાધા હોય, એની ઓકાત જ નથી આ ગાંઠિયા ખાવા. એ તો તમારો ભાઈ યુટ્યુબર છે ને, તો એ એના પૈસામાં યુટ્યુબમાંથી જે પૈસા આવતા હોય ને એમાંથી પહેલાં તો એને લેવલ કરવું જોઈશે, સમતલ જગ્યા ઉપર લઈ જઈને પછી જ આપણી લેમ્બોર્ગિની ચાલુ થાય. પેટ્રોલ જે છે ને એ ઓલકરના ખૂણામાં વ્યૂ જાય ને તો ગાડી ચાલુ થાય. હાલો, થઈ ગઈ છે. મોર્નિંગ, રામ રામ ડાયરાને જય માતાજી. Welcome back to our new vlog video. તો આનો મતલબ શું થાય એ તમને ખબર છે? તમને અભણ લોકોને ન ખબર હોય તો કહી દઉં કે સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. એનો મતલબ એવો થાય. બાકી હવે હે ને તમે બધા ઘડીક ખમી જાવ, કેમ કે મામલો મેદાને છે ને ગરમા ગરમ ચા ભાઈના હાથમાં છે, તો ભાઈ પેલા ચા પીશે અને પછી આપણો બ્લોગ આગળ હાલશે. મસ્ત મજાની ચા હે ભાઈ, અત્યારમાં ચા પીવો એ આવી જાઓ. મજા આવી ગઈ અત્યારમાં ચા પીને. કેટલા વાગ્યા તમને ખબર છે? અત્યારે ટાઈમ તો લગભગ 11:30 જેવો ને સવારની અત્યારે પેલી ચા મળે છે. એનું કારણ એ છે કે હમણાંથી એને ભાઈ આપણે બ્લેક બ્યુટી બીમાર પડી ગઈ છે, તો દોવા દેતી નથી અને આપણે દોતાય નથી, કેમ કે દવાને એવું બધું અત્યારે શું છે ફરવાની તકલીફ થઈ છે ને એને, તો દવા ને એવું બધું દેતા હોય એના લીધે આપણે એને ભેંસને દોતાય નથી અને શું કહેવાય સારવાર ચાલુ છે એટલે એમના આરામમાં હોય છે, એટલે દોવાનું એવું બંધ છે. તો એના લીધે હમણાં હે ને ભાઈ આપણે ગાનું દૂધ ઘર પૂરતું ખાવા પૂરતું લડતું હોય, બાકી જર્સીનું દૂધ આપણે ચામાં કે ખાવામાં કંઈ વાપરતા નથી, એટલે એ લાવતા નથી. તો દૂધ નહોતું એટલે અત્યાર સુધી સાનો મેળ નહોતો આવ્યો. પણ અત્યારે હે ને ભાઈ સાની એટલી તલબ જાગી હતી ને તો ઘરેથી વાલબાપાને ઓલેથી દૂધ લઈ આવ્યો અને આજે મસ્ત મજાની ચા પી નાખી છે બનાવીને. અને હવે હે ને જોઈ લો સવારના ઘાણા ચાલુ છે. પેલો લોટ આવ્યો હતો એ પૂરો થવામાં છે. અને પેલા લોટની માંડવી તમને બતાવું. આ છે ને ભાઈ મઠડી માંડવી છે. મઠડી મીન્સ કે દેશી, આપણે જે પેલા ગઢિયા જેવા આવતા ને એવડે ડબ્બા જેવી માંડવી છે. એ માંડવીનો પેલો લોટ ચાલુ થયો છે. હલર વિભાગમાં આપણે એ જ યુઝ્યુઅલ અવુભાઈને વાલ બાપાને હલર આપ્યું છે, પણ વાલ બાપા છે ને આજ નથી, કેમ કે એના ઘરે છે ને પ્લાસ્ટિકનું કામ ચાલુ છે. એ પછી એને તો આ કટકા આપણે એ પૂરા કરવાના છે. એક કટકો આ, એક કટકો આ અને એક કટકો આ છે. એટલે પેલા જે જો ને લોટ એ પૂરો થાય એટલે આ કટકા ઉવાડવાના છે. અને એ પછી ને એક બે મોટા પીલા કરીને આવવાના, એનું હાંકવાનું છે. અને મોટા ઘાણાની વાત કરવી હોય તો ત્યાં કારીગર છે અમારે ઓઘડા બાપા. પણ અત્યારે છે ને ભાઈ વ્યા ગયા હતા બ્લોક બનાવવા, એટલે મારી જગ્યાએ ઓઘડા બાપા આપણો નાનો ઘાણો હાંકવા આવ્યા છે. ઓઘડા બાપાનો આપણે આભાર વ્યક્ત કરવાનો છે કે આપણા ઘાણે આવીને સારવાર કરી જાય છે. બાકી જો અહીંયા તેલની ધારણ થઈ એ કેટલી 59 કિલો ને 600 ગ્રામ તેલ આવ્યું છે. હજી વાલ ચાલુ છે. અને ફિલ્ટર વિભાગ આપણે કણાને હુંવાંગ આપી દીધો છે. કેટલું પેલી ધારણ કેવડી ભરી હતી? પેલી 66ની લીધી હતી, 4 ડબ્બા ભરાઈ ગયા છે. બાકી હવે જો આ આવે ને એ 60 કિલોની ધારણ હાલી આવે છે. પછી હમણાં વાલ બંધ કરીને પાછું ભરવાનું ચાલુ થઈ ગયા છે. અને આ છે ને અમારે ભગત પિયા ગયા છે ખાટા વાડીએ ઘઉંમાં પાણી વાળવા. ભગત નથી અને વાલ બાપા નથી, એટલે બે જણાની કમી છે. પણ વાંધો નથી, આમ પૂરતા માણસો છે બધા કાણે અલગ બધી. વાગ્યા છે અત્યારે રોંઢાના ઉભાઈ કેટલા વાગ્યા છે જરીક જોવો જોઈએ.
ભાઈ વાગ્યા છે 5:59, 6 વાગી ગયા છે ભાઈ.
તો ભાઈ છે ને અત્યારે રોંઢાના 6 વાગ્યા છે ને હવે ભાઈ શેની તૈયારી કરે છે ખબર છે? ભાઈ છે ને હવે ફેમસ થવાની તૈયારી કરે છે. અને ફેમસ થવા હાટું ભાઈ શું કરવાના તમને ખબર? ફેમસ થવા હાટું ભાઈ ચા બનાવવા જઈ રહ્યા છે. અને શામાં હે ને આજ આખો દી સવારમાં ઘાણો ચાલુ કર્યો હતો, તો લગભગ 3 3:30 સુધી ઘાણો ચાલુ હતો. એટલે ખેડૂત પિલાણ ચાલુ હતું ને તો ભાઈ સા ઝાઝો બની ગયો હતો. એટલે દૂધ થઈ ગયું છે પૂરું. આટલું દૂધ છે ને આમાં હે ને અમારે 3 જણાને ચા પીવાનો છે. તો જેમ બને ને એમ ઝડપથી ચા બનાવવાનો છે, નકર શું છે કે રોડ ટચ છે ને તો ક્યારે કોણ આવી જાય ને એનું કાંઈ નક્કી રહેતું નથી. એટલે પહેલાં તો હે ને ભાઈ તમને કહું કે ચા બનાવીને ભાઈ ફેમસ કઈ રીતના થવાના છે. તો આપણે ઇન્ડિયામાં જેટલા લોકોએ ચા બનાવીને ભાઈ એ બધાય ફેમસ થઈ ગયા છે. એના કેટલાય બધા ઉદાહરણ આપણી પાસે છે. મેન તો આપણે ઓલું કેવું કહેવાય, ઓલો ડોલી ચાયવાલા એ છે, એમબીએ છે, પછી આપણે મોદી સાહેબ છે. જેટલા એ ચા બનાવ્યું ને ભાઈ એ બધાય ફેમસ થઈ ગયા છે. તો તમારા ભાઈએ વિચાર્યું કે હવે આપણે આ ચા બનાવી નાખવી તો થોડાક કંઈક ફેમસ થાવી. તો હવે હે ને તમારો ભાઈ બનાવે છે ચા અને એને ફેમસ કરવાની જવાબદારી ભાઈ તમારી છે. તો ભાઈએ જો મસ્ત મજાની ચા, એટલે ચા હું દૂધ નાખી દીધું છે, ચા જ નાખવાની બાકી છે. જો ડબરો ભર્યો છે અને ગેસ કરી દીધો છે ચાલુ. અને અહીંયા જો આપણી પાસે છે થોડુંક ભાંગેલું તૂટેલું આદુ, આમાં છે આપણે મોરસ, દેશી ભાષામાં ખાંડ, ખાંડ ખાંડ નહીં, ખાંડ શુદ્ધ ગુજરાતી, દેશી ભાષામાં મોરસ. અને આ છે આપણી પંપની સાપ, એ લખેલું છે, એને જરીક ઇગ્નોર કરજો. બાકી આમાં છે આપણી ભૂકી અને બાકી આમાં ભરવાનો છે આપણો બની ગયેલો સા. અને દૂધની બરણી થઈ ગઈ છે ખાલી, તો એને મૂકી દેવી સાઈડમાં. એટલે કોઈ મહેમાન આવે ને તો એ દૂધની બરણી ખાલી બહાર ભાવ જાય ને તો હું શકશાની વાટે ન રહે.
બાકી હાલો હવે હે ને ભાઈ મસ્ત મજાનો મસાલો બસાલો નાખી અને મસાલા ચા બનાવી નાખવી અને ફટોફટ કોઈ મહેમાન આવે ને એ પહેલાં પી લેવી. એટલે હું છે કે આ ચામાં કોઈ ભાગ ન પડાવે, કેમ કે ભાઈને ભાઈ અત્યારે હે ને ચા પીવાનું એટલું આમ તલબ જાગી છે ને કે એની તમે વાત જ જવા દો. આપણે અત્યારે હમણાં નથી એક ગીત આવ્યું, ચા વિના મને ચેન પડે નહીં, એવી કંઈક હાલત છે ભાઈની. તો જોઈ લો હવે ભાઈ બનાવવા માંડ્યા છે ચા. તો હાલો હવે ચા બનાવી અને પછી જ ભાઈ તમને મળશે. ફાઇનલી હે ને આપણી મસ્ત મજાની મસાલા ચા બની ગઈ છે ને હવે હે ને ટાઈમ થઈ ગયો છે આપણી ચાની ટપરી રહીને એને હેકેલો કરવાનો. તો આપણે ચા બનાવી અને મસ્ત મજાની ગળી અને જે આપણે જગ જો ને ચા ભરવાનો એમાં ભરી વાળી છે અને બીજું બધું રહ્યું ને એ આપણી માયા એ હેકેલી અને ચાની તપેલી હે ને એને જો પાણી ભરીને પલળવા મૂકી દેવી ને એટલે સાફ થઈ જાય હટ. તો ગળણી અને ડોયો ને બધું મૂકી દીધું છે. દૂધની બરણીને જો અહીંયા મૂકી દીધી છે અને બીજી બધી મોહ માયા હતી ને એ હેકેલી અને આમાં આપણી ચા ભરાઈ ગઈ છે. અને આપણી ચા ભાઈ બની છે એવી એક નંબર ને કે એની સુગંધ અહીંથી હેઠ લગભગ શું કહેવાય 1 કિલોમીટર સુધી જાતી હતી. તો અમારે ભાવુભાઈ આગા આવ્યા જતા ને એ કે ચાની સુગંધ ઊંઘીને અહીં આવી ગયા ચા પીવા. હાલો અને હવે હે ને જો આ બધા એને ગાંઠિયા ખવડાવવાના છે ને ગાંઠિયાના સ્પોન્સર કોણ છે એ તમને ખબર છે? ગાંઠિયાના સ્પોન્સર છે તમારો ભાઈ. કેમ કે આ ગરીબ માણસો છે ને એને કોઈ ગાંઠિયા એની જિંદગીમાં ન ખાધા હોય, એની ઓકાત જ નથી આ ગાંઠિયા ખાવા. એ તો આ તમારો ભાઈ યુટ્યુબર છે ને તો એ એના પૈસામાં યુટ્યુબમાંથી જે પૈસા આવતા હોય ને એમાંથી મોંઘા માયેલા ગાંઠિયા લઈ આવે ને એ કેવા ખબર છે, ભાવનગરી. તો હાલો ભાઈ મસ્ત મજાની ભાવનગરી ગાંઠિયા અને સાનો નાસ્તો કરવાનો છે. ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે પાછું નવા દિવસના જૂના બ્લોગ વિડીયોની અંદર. ને ટાઈમ થઈ ગયો છે ધાણા હાંકવાનો. તો હવે હે ને જવાનું છે ધાણે. પણ અત્યારમાં એને આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની છે ને એનો કાચ થોડો સાફ કરવો પડશે, કેમ કે ઝાકળ આવ્યો છે ને એના લીધે કાચમાં પાણી જામી ગયું છે અને કાંઈક ધૂળ ને ડમરીને એવું બધું છે ને તો પાણી નામીને જરીક સાફ કરી નાખવી અત્યારમાં, એટલે હું છે મસ્ત મજાનું થઈ જાય. થોડુંક વાઇપર ચાલુ કરી દેવી એટલે કાચ થોડોક વધારે સાફ થઈ જાય. હમણાંથી એને સાફ નથી કરી એટલે હાલત બહુ ખરાબ છે. જો વાઇપર મારી દેવી ને એક વખત તો કાચ થઈ જાય મસ્ત મજાનો. હાલો અત્યારમાં આપણું કામ થઈ ગયું છે રેડી. અને ઉભાઈ ને ભાવુભાઈ બે બુલેટ લઈને નીકળી ગયા છે. તો હવે છે ને ડોલ પાસે મૂકી આવીએ. મારે ને અમિત બેને જવાનું છે લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને. અને ભાવુભાઈ ને ભાવુભાઈ બે બુલેટ લઈને થેલો ને દૂધની બરણી લઈને નીકળી ગયા છે બે. એટલે હવે હે ને એવડા એ પહેલાં પૂજી ગયા છે. તો સ્વાભાવિક છે શટરને એવું બધું ખોલી નાખશે એટલે એ કાંઈ ઉપાધિ આપણી માથે રહી નથી, એ એક ઉપાધિ ઓછી થઈ ગઈ છે. બાકી જોઈ લો આપણી બ્લેક બ્યુટી પગાડ.
તો માપે માપે પાછું રાગે આવી ગયું છે, થોડું થોડું ખાવા મળે છે. હાવ હજી તો રાગે નથી આવ્યું. બાકી આપણે બધું ને જર્સી બધા બાંધ્યા છે. હાલો, એને ઇગ્નોર મારી ગયો અને તૈયાર થઈ ગયા છે ઘાણે જવા, કપડાં બપડા બધું બદલાઈ જઈને, કેમ કે આપણે ઘાણે જવાનું હોય એટલે શું કહેવાય, કાલ તૈયાર થયેલા હતા એવા તૈયાર થયેલા હોય તો ભાઈ ઘાણે ન હાલે, એની માટે તો સ્પેશિયલ કપડાં જોવે. તો હાલો, હવે એને ચાલુ થાય છે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની. અને એક વખત હજી વાઇપર મારી દેવી તો પાણીના રેગડા છે એ બધા વ્યા જાય. હાલો ભાઈ, લેમ્બોર્ગિનીને થોડીક તકલીફ પડે છે અત્યારમાં, કેમ કે ઢાળમાં ત્રાહી ઊભી રહી હતી ને, અને પેટ્રોલ છે થોડુંક લો, કેમ કે આપણી લેમ્બોર્ગિની હાલે છે સીએનજી ઉપર. તો પહેલાં તો એને લેવલ કરવું જોઈશે, સમતલ જગ્યા ઉપર લઈ જઈને પછી જ આપણી લેમ્બોર્ગિની ચાલુ થાય. તો અહીંયા એને થોડીક આમાં ઢાળે ઊભી રાખી છે વાલ બાપાની ઘરે, એટલે પેટ્રોલ જે છે ને એ ઓલકરના ખૂણામાં વ્યૂ જાય ને તો ગાડી ચાલુ થાય. હાલો, થઈ ગઈ છે. તો સારું, હાલો હવે છે ને આપણી લેમ્બોર્ગિનીને થોડીક પાછી મારી દેવી અને ચડાવી દેવી સીધા રસ્તે અને નીકળી જાવી ઘાણે જવા. અને હવે એને નેક્સ્ટ વ્લોગમાં મળશું ઘાણે જઈને. તો હાલો, રામે રામ.